ગૌરવવંતા વિકાસના માર્ગ વચ્ચે વિકાસથી વેગળો કવાંટ તાલુકો, પ્રાથમિક સુવિધાના અભાવથી લોકો ત્રાહિમામ. ગામની ત્રણસો મીટર દૂર નદી, પરંતુ ગામોમાં પાણી નહીં. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરહદને અડીને આવેલા હાફેશ્વર ગામમાં પાણી મળતું નથી, જ્યારે રસ્તા પણ બનાવવામાં આવતા નથી. મધ્યપ્રદેશ અને ગુજરાતની જીવાદોરીમાં નર્મદાના કિનારે પાણી અને રસ્તાના અભાવથી અંતરિયાળ ગ્રામીણ વિસ્તારના લોકો પરેશાન. આખા ગુજરાતને પાણી પૂરું પાડતું નર્મદા પાણી કિનારાના લોકોને મળતું નથી, જે એક વિડંબના કહી શકાય. છોટાઉદેપુર જિલ્લાના છેવાડે આવેલ હાફેશ્વર ગામ હજુ પ્રાથમિક સુવિધામાં વિકાસથી વેગળું હોય તેમ જણાઈ રહ્યું છે. હાફેશ્વર ગામમાં આવેલ જરવી ફળિયા અને તથા તેલિયા બારી ફળિયા સહિત આમલાપાણી ફળિયા, બાર ફળિયામાં નળ છે પણ જળ આવતા નથી. સાથે સાથે પહાડી વિસ્તાર હોય, ઊંચા ટેકરા તથા ડુંગરો ઉપર લોકો વસવાટ કરી રહ્યા છે, પરંતુ ગામમાં જવાના રસ્તા પણ કાચા છે. ઊંચાણવાળા હિલ હોય, મોટરસાયકલ તથા વાહનો લઈને આવવા જવાની પણ સ્થાનિક પ્રજાને તકલીફ પડી રહી છે, જ્યારે પાકા રસ્તા નથી. વર્ષો વીતી ગયા, એકવીસમી સદીમાં ભારત દેશ વિકાસને હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ હાફેશ્વર વિસ્તારની વાસ્તવિકતા કંઈક અલગ છે. હાફેશ્વર ગામમાં બાર ફળિયામાં રહેતા આદિવાસી ગ્રામજનો જણાવી રહ્યા છે કે નર્મદા મૈયાનું પાણી આખા ગુજરાતને મળે છે, પરંતુ માં નર્મદાના ખોળે રહેતી અમારી પ્રજાને તરસી રહેવાનો વારો આવ્યો છે. અમારા ગામથી નર્મદા નદી ત્રણસો મીટર છે, પરંતુ નળ સે જળ યોજનાનું પાણી અંદર ગામને અને ફળિયાઓને મળતું નથી. દિવસો અને વર્ષો વીતી ગયા, અમો પાણીની રાહ જોઈએ છે, પરંતુ અમને હજુ સુધી પાણી મળ્યું નથી. જ્યારે આ વિસ્તારના ગામોમાં આઝાદી પછી હજુ સુધી પાકા રસ્તા બન્યા નથી. ચોમાસું હોય, પહાડી વિસ્તાર હોય, કોતરો અને નદીઓમાં પાણી ફૂલ બહારમાં જતું હોય, જેના નાળા ઉપર કાચા રસ્તેથી પસાર થવાનું હોય, પરંતુ પાણી રસ્તા ઉપર ફરી વળતા વાહનને લઈને કે ચાલતા પણ આ કોતરો પર કરી શકાતા નથી. શાળામાં શિક્ષકો, બાળકો તથા ગ્રામજનો અટવાઈ જતા હોય છે. કાચા રસ્તાના કારણે આરોગ્યલક્ષી સેવાઓ, ગર્ભવતી મહિલાઓ અને સુવાવડ આવવાની હોય ત્યારે કાચા રસ્તેથી વાહન પસાર કરવા જોખમરૂપ સાબિત થાય છે. અમારા અંતરિયાળ ગામમાં પાણી અને રસ્તાની સુવિધા મળે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે. ઉલ્લેખનીય કે હાફેશ્વરના તેલિયાબારી ફળિયામાં નલ સે જળનું પાણી આવતું નથી, જ્યારે વર્ષો વીતી ગયા છે, જેમાં લોખંડની પાઇપ નાખી નથી. જ્યારે ગામમાં પમ્પિંગ સ્ટેશન આવેલું હોવા છતાં પાણી ગ્રામજનોને મળતું નથી, જે નવાઈભરી વાત છે. શું આ વિકટ સમસ્યા સરકાર સાંભળશે કે તેનો નિકાલ કરશે કે કેમ, તેમ ગામ લોકોનો પ્રશ્ન કરી રહ્યા છે.
હા, અમારું નામ ભીલ મલજીભાઈ કુતરિયા. અમે ભૂતપૂર્વ માજી સરપંચ છે. અમે હાપેશ્વરમાં રહેનારા, હાપેશ્વરના બાર ફળિયા છે. હાફેશ્વર ગામમાં વર્ષો દિવસો વીતી ગયા, પાણીનું તો નર્મદા માયાનું પાણી આ દુનિયાનો છેડે જઈને લેતા ગયા, અમે સાથે માયાનો ખોડામાં તો આજે તરસે મરે. કેમ કે નળથી જલ યોજનામાં એમ કહેવામાં આવે તો આ જે પાણી પાઇપ લેન જે અહીંયા રસ્તામાં પાણી હશે, પણ ગામડામાં પાણી આજ સુધી નથી મળતું. અમે પાણીનો રાહ જોઈએ છે, વર્ષો દિવસો વીતી ગયા તો અમને પાણીનું આવી તરાસ છે ને આવી તકલીફ ને અમારા આવા વિસ્તારમાં રહેનારાનો આ રસ્તા એ રસ્તા વર્ષોથી આ નાળામાં આવવાથી આ વરસાદમાં કેમ કે નાળાનું પાણી કમ થઈ જાય તો નાળાનું પાર કરાય, એવી એવી મુશ્કેલીની તકલીફ. અમે એવી આશા કરીએ છીએ ઉપરથી સરકારવાળા કંઈક બી આવું કરતા હોય, નિશાળો આ શિક્ષકો આવે, બાળકો ભણે ને ગામનો કોઈકે ઉદ્ધાર થાય એવો અમે ઈચ્છા કરીએ છીએ. વર્ષો દિવસો વીતી ગયા.
નર્મદા નદી અહીંથી કેટલે?
નર્મદા માયા અહીંયાથી બસો મીટર જેવી હશે માયા નર્મદા. તો અમે એવી આશા રાખીએ નર્મદાના માયાનું પાણી અમને મળતો હોય ને ગાયનું, તો અમે આવી અમે સરકાર પર આશા રાખીએ છીએ, આવી સરકાર આપવું જોઈએ ને અમને મળવું જોઈએ. આજે સુધી અમે રાહ જોઈને બેઠા છે તો તેવા ને તેવા વર્ષો દિવસો વીતી ગયા, અમે તેવા ને તેવા છે. ને આ ઊંડાણ વિસ્તારમાં કેમ કે અમારે વાહન આવર જાવર માટે એ પણ મુશ્કેલી, રસ્તાનું કોઈ ઠેકાણો નહીં રસ્તામાં ને અમારા માણસનો અમારા ની જેવી ડિલાવરી હોય ને તો લાકડા સાથે ઝૂલી બાંધીને લઈ જવું પડે. રસ્તામાં પણ એ થઈ જાય તો દવાખાને પૂછતો નથી થવાતું, એનાથી વધારે પડતું લગભગ આ પંદરેક વર્ષે જેવું હોય આ જેમડીસીનો પાણીનો પંપો છે ને એ બંધ એ ચાલતું હતું તારે અમને રસ્તામાં જતા ટાંકી હતી, ગાય માટે માણસ માટે પીવાનું પાણી મળતું હતું, એ બંધ થયા પછી અમારે આવી તકલીફને મુશ્કેલી પડી તો પાણી માટે બહુ ત્રાસ છે.
શું નામ તમારું?
અમારું મલજીભાઈ મલજીભાઈ કુતરિયા, અમે ભીલ છે, ભૂતપૂર્વ માજી સરપંચ, હાપેશ્વર પાદર ફળ્યું, પાદર ફળિયામાં અત્યારે કહે છે પાદર ફળ્યું.
કયા ગામ?
મારું નામ ભીલ હિંમતભાઈ જાંગરિયાભાઈ, ગામ હાપેશ્વર, ફળિયું કેલિયાબારી. અમારે ગામની અંદર જે નલ સે જલની યોજના છે એમાં અમે કેટલાક વર્ષ થઈ ગયા પણ લાઈનો નાખી છે, પણ પીએસસી પાઇપ નાખેલી છે. એમાં લોખંડની પાઇપ નાખીએ તો ગામડે ગામડે પાણી થોડું ઘણું પહોંચી વળે એવું છે, પણ એમાં પણ અમુક જગ્યાએ નાળા આવે છે તો નાળાની અંદર થોડુંક વ્યવસ્થિત નીચે લોખંડ નીચેથી બ્રિજની હિસાબે પેલું લોખંડની પાઇપ નાખીને ગ્રેપો ગ્રેપ એવું જેવું આપે તો પાઇપલાઇન વ્યવસ્થિત રહે એવું છે. અને સખ્ત સખ્ત તો પીએસસી છે તો નહીં ચાલે એવું તો છે જ નહીં કે લોખંડની પાઇપ નાખે તો થાય એવું છે. ને અમારે રોડ તો અમારે મેન રોડ હો મંજૂર તો થઈ ગયો છે, બે એક બીજા બે રોડ હો મંજૂર થઈ ગયા, પણ હજુ સુધી કંઈક કંઈક થયેલું છે નથી. અને અમારે વધારે પૂરતામાં માધ્યમિક શાળા આવે છે, પ્રાથમિક શાળા આવે છે અને આ આંગણવાડી પણ છે, આરોગ્ય કેન્દ્ર પણ છે, પણ એ જગ્યામાં આવવા માટે બહુ તકલીફ પડે છે આમાં, કેમ કે વરસાદમાં નાળું અહીંયા છે એટલે પછી કંઈક ડિલિવરી હોય તો લઈ જવા માટે બહુ તકલીફ પડે અને છોકરાઓને વધારે શિક્ષણ માટે બહુ તકલીફ છે, કેમ કે આમાં આ બાજુ સંખ્યા ઓછી ને પેલી બાજુ સંખ્યા વધારે પેલી બાજુથી આવે છે. તો નાળું બનતું હોય તો શિક્ષકો માટે પણ સારું અને છોકરા વિદ્યાર્થીઓ માટે પણ સારું છે.
શું નામ?
હિંમતભાઈ પીલ.
મારું ગામ હાપેશ્વર. હાપેશ્વરમાંથી દાહોદ ગોધરા પાણી જાય. કડી પાણીથી જુઓ તો રસ્તે રસ્તે પીએચનું પાઇપ છે એટલે પાણી નાખાય. હાપેશ્વરમાં કંઈ ઘરે સોકલી લાગાડી છે પણ પાણી નથી મળતું. ને રોડ અમારે ગામમાં થતું નથી, એ જ વધારે તકલીફ છે. સરકારે કહે હાપેશ્વરમાંથી દાહોદ ગોધરામાં પાણી જાય, બધે જગ્યા જાય, પણ હાપેશ્વરવાળા તરસે મળે છે. હાપેશ્વરવાળાનું કોઈ જાગે આ દાહોદ ગુજરાત લાઈન પાણી નથી મળી.
કેટલી દૂર છે નદી?
નદી તો અહીંયા ડુકડું છે, ગેણો તો અહીંયા જ છે નજીક, નદી તો અહીંયા છે, લગભગ હશે તો સો બસો ફૂટ જેવી એટલી હશે, બસો મીટર એવી છે.
શું નામ છે તમારું?
મારું નામ બારસિંહભાઈ બેલ છે, ફળી પાદર.